નમસ્કાર મિત્રો મિત્રો તમારો મોબાઈલ ખોવાઈ ગયો હોય અથવા તો ન ખોવાનો હોય તો પણ તમારા માટે આ વિડીયો સૌથી મહત્ત્વનો વિડીયો છે, કારણ કે એકના એક સમયે તમારો આ વિડીયો જે છે તમારે જોવો પડશે અને બહુ જરૂરી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. એટલા માટે ઇમ્પોર્ટન્ટ વિડીયો છે કે બની શકે કે ભાઈ મોબાઈલ મોબાઈલ છે તો એ ગમે ત્યારે ખોવાઈ જાય છે. ખોવાઈ ગયા પછી તાત્કાલિક તમે પ્રોસેસ જો તમને ખ્યાલ હોય તો તમે કરી શકો છો, બાકી ખ્યાલ ના હોય તો બહુ સમય લાગી જાય છે અને તે પછી મોબાઈલ મળવાનો ચાન્સીસ બહુ ઓછા થાય છે. એટલા માટે ભારત સરકારે એક પોર્ટલ લોન્ચ કર્યું છે, સીઈઆઈઆર કરીને છે એ પોર્ટલ લોન્ચ કર્યો છે. આ પોર્ટલની અંદર તમારે મોબાઈલ ખોવાઈ ગયો હોય તો તમારે એક અરજી કરવાની હોય છે અને અરજી કર્યા પછી ભારતની અંદર કોઈ પણ ખૂણે તમારો મોબાઈલ ચાલુ થશે, મતલબ કે કોઈ યુઝ કરશે તો તમને એક મેસેજ આવી જશે અને મેસેજ થ્રુ તમે પોલીસની અંદર કમ્પ્લેન નોંધાવી શકો છો અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સીસ છે કે તમારો મોબાઈલ તમને રિટર્ન મળી જાય. તો અરજી કેવી રીતે કરવી એના વિશે વિગતવાર વાત કરીશું મિત્રો. આપણે વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, તમારો મોબાઈલ ખોવાઈ ગયો હોય તો તમારે સૌપ્રથમ જે છે બે ત્રણ કામ કરવાના છે એ હું તમને જણાવી દઉં. મિત્રો, સૌપ્રથમ તમારું જે સિમ છે તો એ તમે કસ્ટમર કેરમાં ફોન કરીને તમારા જેટલા પણ બે સિમ હોય તો બે સિમ બંધ કરાવી દો, બંને સિમ બંધ કરાવી દો. ત્યાર પછી એ નજીકના કસ્ટમર કેર જે પણ હોય તો એમાંથી તમે નવું સિમ કઢાવી શકો છો. નવું સિમ કઢાવી અને ત્યાર પછી તમારે કમ્પ્લેન નોંધવાની છે, બરાબર. ત્યાર પછી તમારે અહીંયા ફોનપેમાં જઈ અને તમારે E I M E I number કરીને આવે, બરાબર, તો એ તમારે શોધવાના રહેશે. R hash zero six hash કરશો એટલે તમારા જેટલા પણ મોબાઈલના પહેલાં બીજા સિમના જે પણ આઈએમઈઆઈ નંબર હશે તો એ નંબર તમારે અહીંયા આવી જશે, બરાબર. આનો સ્ક્રીનશોટ લઈ લો અને ત્યાર પછી તમારે કમ્પ્લેન શરૂ કરવાની છે. અને ત્રીજું એ કામ કરવાનું છે કે નજીકમાં પોલીસ સ્ટેશન જે પણ હોય તો એ ત્યાં તમારે એફઆઈઆર દર્જ કરવાની છે. એફઆઈઆર દર્જ કરીને તમારે કમ્પ્લેન નંબર તમારે લઈ લેવાના છે. આટલી વસ્તુ તમારે કરી અને ત્યાર પછી તમારે આગળ વધવાનું છે. કેવી રીતે આગળ વધવાનું છે હું તમને જણાવી દઉં. સૌપ્રથમ તમારે અહીંયા ગૂગલ ક્રોમમાં તમારે જવાનું છે અને તમારે લખવાનું છે સીઈઆઈઆર. આ પ્રમાણે તમે લખશો એટલે અહીંયા ઓફિશિયલી વેબસાઇટ પહેલી જ આવી જશે. તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. ક્લિક કર્યા પછી તમારે અહીં સૌથી પહેલું ઓપ્શન છે અહીંયા બ્લોક સ્ટોન લોસ્ટ મોબાઈલ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પરંતુ તમારો જ્યારે પણ મોબાઈલ તમારો મળી જાય તો તમારે અનબ્લોક કરી શકો છો, ચેક સ્ટેટસ રિક્વેસ્ટ કરીને છે, તો એ પ્રમાણે તમે બધી વસ્તુ કરી શકો છો, બરાબર. અત્યાર સુધીમાં આટલા મોબાઈલ જે છે બ્લોક થયા છે તે પણ તમને અહીંયા બતાવશે. તો અહીં પહેલી ઓપ્શન જે છે બ્લોક સ્ટોલ સ્ટોલેન કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી તમારે અહીં નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરશો એટલે આ પ્રમાણે અહીંયા જે રેડ ફૂદડી તમને દેખાય છે, બરાબર, તો એ કમ્પલસરી તમારે માહિતી ભરવાની છે, બાકી તમે છોડી શકો છો. તો સૌપ્રથમ અહીંયા શું આવ્યું છે તમે જોઈ શકો છો, મોબાઈલ નંબર. મોબાઈલ નંબર તમારે કયો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે, તો કે તમે જે મોબાઈલ નંબર સાથે તમારો મોબાઈલ ખોવાયો છે તો એ જ મોબાઈલ નંબર તમારે આમાં ટાઈપ કરવાનો છે અને એ ટાઈપ કરીને તમે એમાં ઓટીપી નંબર આવશે, બરાબર, તો એ ઓટીપી નંબર તમારે જનરેટ કરવાનો છે. ત્યાર પછી તમારા બીજો મોબાઈલ નંબર છે, અહીં તમે જોઈ શકો છો, બીજો મોબાઈલ નંબર હોય તો બીજો લખવાનો છે તમારે. ત્યાર પછી આઈએમઈઆઈ નંબર જે મેં તમને હમણાં કીધું હતું તો એ પ્રમાણે અહીંયા આઈએમઆઈ નંબર જે છે એ તમારે અહીં લખવાના છે. ત્યાર પછી તમારે અહીંયા બીજામાં લખવા હોય તો લખી શકો છો, બાકી ચાલે. ત્યાર પછી ડિવાઇસ બ્રાન્ડ કરીને છે, તો મતલબ કે કઈ કંપનીનો તમારો મોબાઈલ હતો, તો અહીંથી તમે સર્ચ કરશો એટલે ઘણી બધી કંપનીઓ તમને અહીંયાથી જોવા મળી જશે. એમાંથી તમારી જે કંપની હોય એ તમે અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો આપણે અહીંયા અપલોડ ઇનવોઇસ કરીને છે, તો તમારી પાસે બિલ હોય તો તમે અહીંયાથી અપલોડ કરી શકો છો, બાકી કોઈ કમ્પલસરી નથી, બરાબર. ત્યાર પછી લોસ્ટ પ્લેસ, મતલબ કે કઈ જગ્યાએ તમારો મોબાઈલ ખોવાયો હતો તો એ તમારે પ્લેસનું નામ કમ્પ્લીટલી તમારે લખવાનું છે ઇંગ્લિશની અંદર, બરાબર. તમે હિન્દીમાં પણ લખી શકો છો, પરંતુ ઇંગ્લિશમાં બેટર રહેશે, તમે ઇંગ્લિશમાં લખી શકો છો. લોસ્ટ ડેટ, મતલબ કે કઈ તારીખે તમારો ફોન જે છે એ ખોવાયો હતો, તો અહીંથી તમે તારીખ પણ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો અને ત્યાર પછી તમારું જે પણ હોય એ પ્રમાણે તમારે તારીખ અહીંથી સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા સિલેક્ટ સ્ટેટ યુટી કરીને છે, તો એ પ્રમાણે તમારે અહીંયા જે જગ્યાએ તમારો ફોન ખોવાયો હોય તો એ સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારો ડિસ્ટ્રિક્ટ, મતલબ કે તમારો જે પણ જિલ્લો હોય તો એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો આ પ્રમાણે પ્રોપર ડિટેલ તમારે સિલેક્ટ કરવાની છે, બરાબર. ત્યાર પછી નજીકમાં જે પણ પોલીસ સ્ટેશન હોય તો એ પોલીસ સ્ટેશન તમારે અહીંયાથી તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરીને ત્યાર પછી અહીં પોલીસ સ્ટેશન જે હોય સિલેક્ટ કરી દીધું છે. પોલીસ કમ્પ્લેન નંબર, મતલબ કે જે એફઆઈઆર આપણે દર્જ કરી હોય તો એ કમ્પ્લેન નંબર આમાં આવે છે, તો એ કમ્પ્લેન નંબર તમારે અહીં ટાઈપ કરવાની છે. અને અપલોડ પોલીસ કમ્પ્લેન, મતલબ કે જે રિસિપ્ટ કંઈ પણ આપ્યું હોય, બરાબર, કમ્પ્લેન, તો એ તમારે અહીંથી આપણે અપલોડ કરવાનો છે. અપલોડ કરવાનો અને વધારે કોઈ માહિતી તમારે અહીં દેવી હોય તો તમે દઈ શકો છો, બાકી કોઈ પણ જરૂરી નથી. મોબાઈલ ઓનર પર્સનલ ઇન્ફોર્મેશન, હવે તમારી પ્રાઇવેટ તમારે ડિટેલ તમારે ભરવાની છે. સૌપ્રથમ તમારું કમ્પ્લીટલી નામ લખવાનું છે, ત્યાર પછી તમારું એડ્રેસ લખવાનું છે, ત્યાર પછી આઈડેન્ટિટી, મતલબ કે તમારે કોઈ પણ એક આઈડેન્ટિટી અપલોડ કરવાનું છે. Aadhaar card, PAN card, voter I D, driving licence, કોઈ પણ તમે આઈડેન્ટિટી અપલોડ કરી શકો છો. દાખલા તરીકે આપણે અહીં પાન કાર્ડ સિલેક્ટ કર્યું હોય, બરાબર, તો અહીંયા અપલોડ આઈડેન્ટિટી કરીને છે, તો અહીંથી તમારે પાન કાર્ડનો ફોટો અથવા તો તમે ડાયરેક્ટ અપલોડ કરી શકો છો. ત્યાર પછી આઈડેન્ટિટી નંબર, મતલબ કે તમે જે પણ સિલેક્ટ કર્યું હોય, આધાર કાર્ડ હોય તો આધાર નંબર, પાન હોય તો પાન નંબર, આ બધી વસ્તુ સિલેક્ટ કરવાની છે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી, એટલા માટે તમે છોડી શકો છો. ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો ઉપર કેપ્ચા કોડ જે છે એ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાના છે અને અહીંયા તમારો મોબાઈલ નંબર જે ટાઈપ કરી અને અહીંયા તમારે ગેટ ઓટીપી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે અહીંયા ઓટીપી નંબર તમારા મોબાઈલમાં જે હોય એ અહીંયા ઓટીપીનું ઓપ્શન આવી જશે, તો એ ઓટીપી નંબર તમારે ટાઈપ કરવાના છે અને ત્યાર પછી અહીંયા આપણે રાઇટ ક્લિક કરી અને સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. પરંતુ એના પહેલાં તમારે એક વખત આપણે ચેક કરી લેવાનું છે કે ભાઈ વિગત જે છે બરાબર છે કે પછી કોઈ મિસ્ટેક છે. મિસ્ટેક હોય તો તમારે સુધારી લેવાની છે અને ત્યાર પછી તમારે અહીંયા સબમિટ કરી દેવાની છે. સબમિટ કર્યા પછી તમારો જે મોબાઈલ જે છે કોઈ પણ ઓપન કરશે એટલે તરત જ તમને મેસેજ આવી જશે કે ભાઈ આ આની આ વ્યક્તિ આ જગ્યાએ આ મોબાઈલ તમારો ઓપન થયો છે. તો ત્યાર પછી તમે પોલીસની અંદર પોલીસ સ્ટેશનની અંદર જઈ અને તમે જઈ શકો છો અને ત્યાર પછી પોલીસ જે છે એ કાર્યવાહી કરીને તમારો મોબાઈલ તમને અપાવી દેશે. તો આ પ્રમાણે તમારો કમ્પ્લીટલી તમારે પ્રોસેસ કરવાની હોય છે. સિમ્પલ પ્રોસેસ છે, બહુ ડિફિકલ્ટ વસ્તુ નથી. પરંતુ સૌપ્રથમ મેં તમને જે બે ત્રણ બાબત કીધી છે એ તમારે લઈ અને પછી ત્યાર પછી તમારે ઓનલાઈન કમ્પ્લેન નોંધવાની છે. સૌપ્રથમ જે છે તમે જોઈ શકો છો અહીંયા આ સીમ બંધ કરાવવાનું છે, સીમ નવું લેવાનું છે, ત્યાર પછી આઈએમઈઆઈ નંબર કેવી રીતે શોધવો એ અને પોલીસ કમ્પ્લેન, આ ત્રણ વસ્તુ કરીને તમારે ત્યાર પછી તમારે આ વસ્તુ કરવાની છે, બરાબર. આમાં તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે પ્રશ્ન કરી શકો છો મિત્રો કોમેન્ટ કરીને, અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.